સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢમાં મા કાળી માતાના દર્શન કરવા માટે આ દિવસોમાં ભક્તો મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે, પરંતુ આજના દિવસે એક મોટી દુર્ઘટના સર્જાઈ છે, જેમાં ગુડ્સ રોપવે તૂટી પડતા છ લોકોના મૃત્યુ નિપજ્યા છે. જી કહીએ તો પાવાગઢ મંદિરનું નિર્માણનું કામ ચાલી રહ્યું છે, તેના માટે આ ગુડ્સ રોપવેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો. ત્યારે એકાએક આજે બપોરના સમયે આ દુર્ઘટના બનતા પોલીસ તેમજ ફાયર વિભાગના જવાનો દોડતા થયા છે. કેવી રીતે આખી ઘટના બની છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. panchmahal જિલ્લાનો pavagadh, જ્યાં મહાકાળીના ધામમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ છે તે દર્શનાર્થે આવતા હોય છે. આ દિવસોમાં રજાઓની સિઝન ચાલતી હોવાથી ભક્તોનું ઘોડાપૂર હાલ pavagadh ખાતે ઉમટી પડ્યું છે. પરંતુ આજે બપોરના સમયે pavagadh ગુડ્સ રોપવે અચાનક એકાએક તૂટી પડતા મોટી દુર્ઘટના સર્જાઈ છે, જેમાં છ લોકોના કરુણ મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. બપોરના સમયે હાલ pavagadh મંદિરનું જે નિર્માણનું કામ ચાલી રહ્યું છે, ત્યારે માલ સામાન ભરીને મજૂરો આ ગુડ્સ રોપવેમાં જઈ રહ્યા હતા, ત્યારે અચાનક જ વચ્ચેથી આ ગુડ્સ રોપવે તૂટી જમીન પર ધડામ લઈને પડીને આ ઘટનામાં જે છ મજૂર અંદર હતા તેઓના મૃત્યુ નિપજ્યા છે. આ ઘટનાના પગલે મંદિરમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને આ ઘટનાની જાણ થતાની સાથે જ ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને રાહત અને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આમાં કહેવાય રહ્યું છે કે આ જે આખો ઘટનાક્રમ બન્યો છે તેમાં થોડીક બેદરકારી ક્યાંક ને ક્યાંક ત્યાં ગુડ્સ રોપવેના જે સંચાલકો છે તેમની સામે આવી હશે, કેમ કે આટલા ભારેખમ વસ્તુઓ છે તે મંદિરમાં લઈ જવાઈ રહી હતી અને અચાનક કોઈ પણ પ્રકારનું પ્રિકોશન રાખવામાં ના આવ્યું ને તેના જ કારણે હાલ પ્રાથમિક તબક્કે આ દુર્ઘટના બની હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને આ મામલે પોલીસ પણ દોડતી થઈ છે. હાલ જે મૃતકો છે તેમના મૃતદેહને સ્થાનિક હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા છે અને આ ઘટનાની જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓની સાથે મામલતદાર, પ્રાંત કચેરીના અધિકારી પણ ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા છે, ત્યારે દ્રશ્ય પણ સામે આવ્યા છે.
હટિયા ભાઈ, ઓ ભાઈ, પબ્લિકને વાગ્યું એટલે સારું કહેવાય. કોઈને
કાલનો દાડો હોય તે રવિવાર જેવો. હા, તૂટ્યો એમ.
હાથ દબી ગયો છે.
હાલ જે સમગ્ર ઘટના બની છે, panchmahal જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામમાં કામકાજ માટે બનાવવામાં આવેલી માલવાહક રોપવે તૂટી પડવાનો બનાવ બનતાની સાથે તંત્ર દોડતું થયું છે અને આ ઘટના બાદ જે આ મજૂરોના મૃત્યુ નિપજ્યા છે તેના કારણે તેમના પરિવારને આ સમાચાર મળતા તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ છે. હાલ આ મામલાને લઈને પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે કે કઈ રીતે આખી ઘટના બની છે, કયા કયા કારણો આ ઘટના પાછળ જવાબદાર છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.